સર, તાલાળા પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપનો ગુનો દાખલ થયો છે, જેમાં અપહરણ, ખંડણી સહિતની કલમોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શું છે આખો ઘટનાક્રમ?
તાલાળા પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ રાકેશભાઈ સતીશભાઈ પંડ્યા નામના વ્યક્તિએ એક ફરિયાદ આપેલી છે, જે જે તાલાળા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ એકસો પંદર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન, ત્રણસો નવ, એકસો સત્તર, એકસો ચાલીસ બે, ચોપન અને જીપી એકસો પાંત્રીસ મુજબ કુલ ચાર આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદની હકીકત એવી છે કે આ જે ફરિયાદી છે રાકેશભાઈ, તેઓને આશરે દસથી બાર દિવસ પહેલાં એક વોટ્સઅપના માધ્યમથી એક મહિલા તેમની સાથે સંપર્કમાં આવે છે, જે મહિલા તેમની સાથે ચેટિંગ કરે છે અને પ્રેમ સંબંધી વાતો કરી એમની એમને પોતાના વિશ્વાસમાં લે છે. જે અનુસંધાને તેઓ ફરિયાદી એમની વાતમાં આવી અને મહિલાએ તેમને એક અજ્ઞાત સ્થળે બોલાવે, જે જે સ્થળે આ ફરિયાદી પોતે જાય છે પોતાની અર્ટિકા ગાડી લઈને. ત્યારબાદ જે અન્ય ત્રણ આરોપીઓ છે તેઓ આ ફરિયાદીને પકડી અને તેઓ આ મહિલા સાથે ખોટી રીતે એના સંપર્કમાં આવ્યા છે અને અને મહિલાને હેરાન પરેશાન કરે છે. તે રીતે તેમને ડરાવેલ, ધમકાવેલ અને તેઓની ગાડીમાં આ ત્રણેય આરોપીઓ તેનું અપહરણ કરીને લઈ ગયેલ અને એની એને મારકૂટ કરી એમની પાસે રહેલા સાત હજાર રૂપિયા તેઓએ લૂંટી લીધેલ. ત્યારબાદ અન્ય દસ લાખની ખંડણી માટે તેમણે એમને ડરાવી, ધમકાવી અને એમને માર માર્યો, જે અનુસંધાને એમને પોતાના પગમાં એ ફ્રેક્ચર પણ થઈ ગયેલ છે. જે જે બાબતની ફરિયાદ આજ નોંધવામાં આવી છે, જે બાબતની તપાસ હાલ તાલાળા પીઆઈ કરી રહેલ છે.